મમ્મી હેડો, રેડી થઈ જો, પેલા ઘેર જઈએ આપણે. તો જો બહાર શું થઈ રહ્યું છે શેરીમાં, મારી ગામડાની ગલીઓ બતાવું તમને કે કેવા ઘર છે બધાયના. અને આ મારી શેરી છે, અહીંયા તમે બહુ જ રમ્યા છે પહેલાં. એ યાદ તો અમને હજુ પણ આવે છે બચપણની, બહુ જ મજા કરી અમે પહેલાં.
મોબાઈલ ટીવીમાં ત્યારે ટીવીમાં જ આવ્યો. આ ટીવી મિલી ગયો મેં 1000%. હા, બોલ.
ચિયા વેવાઈ તમારા?
આપણે બાબુલા હંચિયાર વાળા.
બરોબર, ઈ તો જોવે અમાર વિડીયો બધાય.
હા.
એટલે તમને જોવે જ ને બસ. શું કહો, મજામાં?
જતા હું મજામાં બોલો.
એમ ને?
હો, રેડી રેડી. ઓય ભાઈ.
જુઓ, મંડપ રોપાઈ ગયા અમારે. કૌશાલી બેનના, ઉર્વશી બેનના મંડપ બંધાઈ ગયા લગનના. અને હવે આપણે એમના ઘરે જઈએ છીએ. મંડપનો અંદરનો કલર તો સારો તોય હવે આવા જ કલર બાંધે. આવો, ઓહો. મસ્ત શણગાર્યું હો જોશના. હાંખું બાખું હારી લગાવી દીધી જોશના, હાંખું મસ્ત લગાવી. હા, વચ્ચે એવું તોરણ નતું. અહીંની એ લાવવાની હતી, અહીં કણ હારી લાગે. જો અમાર કૌશીબેન ને મહેંદી મુકાય છે પગમાં. શરમ શની લાગે? શરમ રાખવાની જ ના હોય લાઈફમાં. સારો કલર આવ્યો, હજુ તો કાલ સુધી સારો આવશે. પણ અમાર કૌશી કપડાં બહુ સારા પહેરે, મને બહુ ગમ્યા, બહુ ગમ્યા. ક્યાંથી લીધા? હા, મેરી બાત સહી હે ના? Okay guys.
દીકરી લઈને બેઠા તો બધું પહેરે ને આપણે તો દીકરી
તો પગમાં હારી લીધી. નિકિતા, અમે તો પેલા અહીં બહુ સાસ લેવા આવતા.
મને ન ખબર.
તે આવી જ મજા આવે ને ચણા ખાવાની ને ગામડાની તો આવી જ લાઈફસ્ટાઈલ હોય ને, શું કેવું? આજ તો મારા બાબુ આવી જશે. ગામડાની લાઈફસ્ટાઈલ આવી જ હોય ને, આવી જ જિંદગી જીવવાની મજા આવે. આ તો હવે અમે જતા રહેતા જતા રહ્યા સિટીમાં, એટલે હવે વળી સેટ ઓછા થાય. શું કેવું જસીબેન, સાચી વાત ને? મજા નહીં આવતી? તાર મજા આવે, મજા. આજ તો બાપ. એ તુલસી, એ તુલસી, આમ જો, આવજે, બાય તુલસી, બાય.
બધું આવડે. નહીં બોલવું.
અરે આવજે હો, બાય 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 બાય.
અને તું આવજે મારા ઘરે બેટા હો.
બધી ગાય માતા છે. હા, મજામાં? ચા તો હવે અહીંયા આયા લગન કાલવા લાઈશું. હે, ચા ઓછો ભાવે હે, દૂધ પીવરાવજો પછી. ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. કેમ છો મિત્રો? I hope તમે મજામાં છો. અમે મજામાં છીએ. મોર્નિંગ મોર્નિંગમાં વિડીયો કરે છે સ્ટાર્ટ ને અમારા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને જો આપણે મેરેજમાં જવા માટે મસ્ત રેડી થઈ ગયા છે. હું, હિનાબેન, હીરબા તો હજુ અંદર જ છે. તો આજનો વિડીયો મસ્ત આવશે. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ. છે. કેમ છો? બસ લો.
વેવૈયાને વાંય બોલાવવાના છે.
હા.
લગ્ન કરાઈને કમ્પ્લીટ કરીને પછી ગોળ ખવડાવીને પછી લગ્ન હાલજો. કાંટા નહીં. ચાલલા એક સાઈડ નાના નાના કાંટા નહીં નાખવાના. અક્ષર દબાઈ જાય, અક્ષર દબાઈ જાય. ચાલલા કરો એટલે આવી ગયું. બે મિલે હજી. હા હા બા.
જો હવે લગન લખાઈ ગયા છે, લગન બાંધે છે અને પછી બ્રાહ્મણ આપવા જશે. ચાલે
હેડજો, મારી વાંહે પહોંચી જણા અહીં આવજો.
હેડોલી.
સોડિયન લઈ લઈને બહુ ભલે બહાર.
ચલો ચલો ચલો, અંદર બોલાવે, અંદર બોલાવે, હેડો. પ્રેમીલા બેન મજામાં? પૂજા મજામાં ને? એવું હે, મજામાં ને? એ કેવા વિડીયો હોય અમારા, હારા હોય એમ ને? મજામાં?
જો કાપેલી જ છે, કાપજો. ઘણા ઘણી કરી તમે પણ બધી ચીરી નાખી, આમ ના કરાય.
માપે માપે ખવડાવો. એ તો પણ હામો આવશે હો, મોટો આવશે તો હાલ એવું આવે ને.
3-4 દાડા થયા. મજા આવે? રોજ જુઓ ને તે હારું ને તમે યાદ કરો ને અમને. શું કેવું ભરતભાઈ, સાચી વાત ને? તને શેની શરમ આવે પડે બોલ? હે આમ તો અસલ અસલ વિડીયો મેલે. અંશી બેન મજામાં?
આ કન્યાના બાપુ છે, નાના ભાઈ દીકરીના લગ્ન છે.
સાચી વાત હે. હારું હારું, કન્યાન બાપુ તો મજા જ છે, લેર પોણી ધુબાકા. હા.
ઓહો, માંડવી વાસી હાથ જોડો. સુમુખ ચૈક દંત ચ કપિલો ગજકર્ણ કહ લંબોદર ચ વિઘ્નો વિઘ્નનાશો વિનાયક. થઈ ગયું? હાલો ભાઈ.
હવે લગન લઈ અને નીકળે છે આ લોકો.
અહીં પંચાહાર છે ને, લખેલું છે આમ તો બધું.
હવે આ ગાલું હાલ દે હાથમાં.
હવે હરવું કે અહીં પંચાહાર છે ને, લખેલું છે આમ તો બધું.
ગાર્ડન બોક્સ ભરી હાથમાં રાખો, થઈ ગયું. હવે આ ગાલું હાલ દે હાથમાં.
બોક્સ ચાલુ એટલે આ બોક્સમાં ભરીને લઈ જાઓ એટલે. બસ ગાડું લઈ લો ભાઈ. આ સાઈડ જો, આ બાજુ જો, આ બાજુ જો.
ખાવાનું પીવાનું, મીડિયા ઉતારવાના. સાચી વાત ને હંસાબેન? મારે હારું બોલી રહ્યા. હા ના ચાવડા. હા. કેવા વિડીયો?
મારા વિડીયો લાઈક કરો.
તાર ચેનલ હે? શું નામ હે?
રોહિતસિંહ પાવરા.
રોહિત સિંહ પાવરા. તો વિડીયો ને એમ ને
રાજપૂત. લાઈક કરો અને શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ચાંદલા કરો.
એમને આવડતું હોય ત્યાં સવારે બધું.
ચાંદલો કરો, ચોખાથી વધાઈ દો. ચોખા ના હોય બાબજી.
એટલે બગાડો હો, બિચારી કોક સીવણ છે એની.
બેન બેન, તો સાઈડ.
ધોઈને સીવડાવી દે.
ભગવાનને ચાલો તો પહેલા નતા ગણપતિને કહું લ્યા, આ યાદ ના કરાવાય અમને. ક્યાં છે એમના ગોર ભગો ભાઈ છે? કોણ રેખા? એ બચારીને એને કાં કર કરો હવે તો હું
60 વર્ષ હતી હોય એમ કહો.
આ તો કાલનો હે ચોરીનો. આમાં તો આ તો એ તો હું પછી કરી હાલ નહીં. આ પડી નહીં છે. એ આવતો નહીં તો હું લઈ લઈશ, રહેવા દે.
મારો
હાલ નહીં. અને
ઉર્વશી. આવો ધીમે ધીમે. માર રહીશ. હા, હરવી હરવી ઓઢી લો. મસ્ત મસ્ત લાગે. થોડી પાછળ રાખ, થોડી પાછળ રાખ ખાલી. હા, માટી લેવા જઈ રહ્યા છીએ બધાય.
ગોરે આયા કંકુના પગલે ગોરે કુવારા, ગોર પૈણે ગીતા વહુની બોનને ગોરે કુવા. ગોરે આ ગોર પૈણે નીતા વહુની બોનને ગોરે કુવારા, ગોરે આયા કંકુના પગલે ગોર.
બોનને ગોરે કુવારા, ગોર પૈણે નીતાની બોનને ગોરે કુવારા,
એ બેટા, એક મિનિટ ચાલો.
નાની બોનને ગોરે
હા, બે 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 એથી બે એથી બે એથી બે ચમ ઊભી થાય? કેને ઊભું થવાનું કીધું?
તમે
મારા બેટા, આ તો લાભ તો થોડા પાછળ બેહો બેટા. એ તો કોઈ બધું એ ચિયાના એ પેલી નાળા શ્રી આપ તું નાખ મારા હારું નાખ જા નાખ
કે ગોરને નરિયા જેવડું નાક, ગોર લટપટિયા
ખટપટિયા લટપટિયા નહીં.
ફટફટિયા છે. હારે ઉતાવળ કરાવે. એ આ બાજુ
એ લ્યો, આ એકબીજાને બાંધજો, ટુકડા કરી કરી ચાલુ એમ. તું જવા દે, હું તને બાંધી લખતો હું. જવા દેજે આગળ, આપણે આગળ જવા દે, હું તને કરી આલું.
જો મસ્ત તળાવની પાર છે, તળાવની પાર ઉપર મસ્ત એક જૂનું બહુ વર્ષો જૂનો વડ છે અને વડની નીચે અમારે અહીંયા સાતકની માટી લેવાઈ રહી છે ગ્રહ શાંતિની.
ગ્રહ શાંતિની
અને દર વર્ષે બધા અહીંયા જેના લગ્ન હોય અહીંયા જ માટી લેવા આવે.
બહુ ઓલ્ડ વર્ડ છે, જૂનો.
હા, જૂનો પુરાનો,
બાપા કરવા દે ને, ફોટા
આ
વર્ષો જૂનો.
આવે મામારા ફોટા હારા ના લાગે.
ગોર મહારાજ ને પૂછો કેટલા વર્ષો જૂનો હશે વડ?
એક તો સિંહ ફોટા તડકા જેવા. લે બેટા, લે બેટા, તને જ બાંધ્યું એવડી બાંધ.
હે મહારાજ, ઓ ગોર મહારાજ, આ વડ કેટલો પુરાનો આપણે જૂનો?
હા, તો બધી રાજો દાનવેન્દ્ર મહાબલી. આ એક ફોટો લે એટલે કે મહારાજ બાંધતા એમ થઈ જાય. એની કામ બતાવી રાખશે.
સેવા જબરા જોયું, એક લઈ લે એટલે ખબર પડે.
મહાચલ સ્વસ્તિસ્તુ યા વિનાશાખ્ય ધર્મ કલ્યાણ વૃદ્ધિ દાહ વિનાયકમ પ્રિયા નિત્ય ત્વામ ચ સ્વસ્તિ ભવ. એ કોઈ બાકી તમને ઓળખતા નહીં હો, ગામના હો બાર.
ના, આપણા ગામના કુંવર ના કુંવર.
ઓહો, સમજી ગયો. બંધાઈ જઈ, બંધાઈ બંધાઈ જઈ ને નાળશ્રી બાંધીને બસ હવે બધા હાથ જોડો.
હાથ જોડો, એ હાથ જોડો.
હવે તો એમ જ બેટા. હરિઓમ સુમુખ ચૈક દંત ચ કપિલો ગજકર્ણ કહ લંબોદર ચ વિઘ્નો વિઘ્નનાશો વિનાયક. બેટા થોડું એમ પાણી રેડ, આમાં થોડું આમ પાણી છાંટ, એમ છાંટ ભાઈ. પૃથ્વી ત્વયા ધૃતા લોકા દેવી તમ વિષ્ણુના ધૃતા.
લે કંકુના સાંટા નાખ ને બે દાણા ચોખા નાખ.
ધરતી માતાને કંકુના છાંટડા નાખો.
આ ખાડામાં જો, બીજે નહીં. બા એમ નહીં, આમ ખાલી સાંટા હોય સારું.
બસ બસ,
આમને શીખવાડવું પડે.
ચોખા નાખ બે દાણા.
ચોખા નાખ.
બસ, લાય સારી મને દે હવે. બસ, કોશને ચાંદલો કરી દે પેલો એક.
પાછી દોત કાઢશે કેસે એટલે ખાલી દોત જ કાઢી લેવાના ને.
પેલા તાવીતન કરી દે. હા, કોઈ સારી ગોતી લાય હો, મને આ ગમ્યું.
બસ તાર
સોરી, ઓલી તો ભોડા ફોડે એવી ટોસ લઈને આયા.
<laughs> તું બોલે મને.
પકડો હેડો.
5 જણા પકડો, 5.
હા ભાઈ, તમે અમુક તાવીતો રાખો ને અમુક કોશ રાખો.
તો હવે લે ઊભો ખોદે એનો.
એ દઈ દો, ઓલો તાવીતો લઈ લો તમે. એ તાવીતો આમાં લો તમે. આ કોશે, આ કોશે.
નીતા ઓરી આય, નીતા. ખોદો હવે, ખોદો. બસ, રેડી રેડી.
એ નજર બધાની આ બાજુ રાખજો.
આ બાજુ
એ રો રો તમારી.
ખોદો હવે, ખોદો. બસ, રેડી રેડી.
એ નજર બધાની આ બાજુ રાખજો.
આ બાજુ
એ રો રો તમારી. પેલા તાકો.
નજર આ બાજુ રાખો. ખોલો હવે.
ખોદો,
હા હા,
ખોદી નાખો, ખોદી નાખો.
તાસ આખો કરીને ખુદ.
ખાલી ખોદો હવે, એમ તાસમાં માટી લો ને ખોદો.
અને બધાના તાસમાં એક જ જણું ભરો એટલે એકના જ હાથ બગડે, કારણ કે પછી મેદી જતી રહે.
જલ્દી લઈ લે, જલ્દી લઈ લે.
હા, એ હોપારીને રૂપિયો અહીંયા મેલવાનો હે. એ પતા હાર્યા ને લાય આમાં મેલ દેજે પેલા, એ હું બધું પછી વ્યવસ્થા કરી દઉં.
બસ બસ, એટલી બહુ. તમે લઈ લો ને, આમને હાલ ખોદવા એમ ના, તમે લઈ લો.
હાથ ના નાખતા હો ને, ગારી ફટ દઈને મારશે તો. એ તો રૂપિયો હોપારીને આ મેલવાનો.
બસ.
તું થોડીક ભરીને ઓલે જેને જેને આવે ને એ હવનો તાસ લઈ લે, એટલે મને ખબર પડે કોઈ ખાલી લઈને ના જતા.
કેવા મસ્ત કપડા ધોવાઈ રહ્યા છે તળાવમાં.
બસ રેવા દે. એ પાંચ જણા બેહાડો.
બેઠા હીરબા, તમે તો જબરો બેહી ગયા ઉપર.
બાવરીનું નામ એ છે.
એવું હે,
કરો આ પડશે ને ખાડો નાખો. બધા
કેવો મસ્ત વડાવળ નીચે અમે જયારે ગૌરવ ને પાર્વતી ને એવું કરતા ને ત્યારે રમવા આવતા અહીંયા આંબલી પીપળી. ચાલ મજામાં? હેલો મિત્રો, કેમ છો?
બોલો હસા. હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તમે વહેલા વહેલા આયા હો. મેહુલ, મજામાં ને બકા? એમને અમે આયા હતા પંચાસર હો. તું તો જોવા ના મળે ક્યાંય. <laughs> ચલો મિત્રો, બધા આગળ જતા રહે છે, આપણે રહી ગયા છે થોડો વિડીયો શૂટ કરવામાં પાછળ. ફટાફટ let's go guys.
એક પાડો કર્યો તૈયાર, ભૂડી ભેંસ નહીં પણ કારી ભેંસ નો હે.
જનારી ફોસી ફોસી ફોસી, શું કરો એને વાડમાં ગાલો ખોસી. ચલો, હવે અમારા બધા જ ફેમિલી બેઠા છે અહીંયા. ધાર્મી, એ ધાર્મી, મજામાં હે ને? હા, સાચી વાત હે, ઈ વાત સાચી. જુઓ ને, આજ તો તમારો જ વટ પડે બાકી હો. પતાસા ખાવા
ત્રણ ચાર વાટકી લાય.
થઈ ગયો છે ચાલુ અને બધા જ લાઈનમાં ગોઠવાઈ ગયા છે.
અને આ બાજુ જમવાનું ચાલી રહ્યું છે. કેમ છો? મજામાં ભાઈ? હા, એમને લેવાના છે. મજામાં. ચલો હીરબા, જમવા આવી ગયા. એ ગરમા ગરમ રોટલી. શું ભૈલા મજામાં? કાકા મજામાં? ચલો, નૈયા રસોડું ચાલુ છે. બધે જ વાયરલ વાયરલ ભાઈ વાયરલ. એવું હે? રસોઈ મસ્ત બનાવી કાલની, એક નંબર રસોઈ હતી તમારી. હા, જબરજસ્ત શીરો, શાક બધું મસ્ત હતું કાલનું. દાળ ભાતે બહુ મસ્ત હતા. સારી રસોઈ હતી હો. ખાવાના આજે એવું હે?
યસ, આપણે લાડુ ખાવાનો.
તો જમવામાં છે લાડુ, પૂરી, શાક.
લઈ લો પેલા થાળી. કશો વાંધો નહીં.
શું વાંધો તે મોર થઈ ગયા તો.
હા હા, કોઈ ટેન્શન નહીં.
શું મસ્ત છે લાડવા ચોખ્ખા ઘીના.
કોઈ લાગો કરી જ નાખી પે આવી જ જેમ વસ્તુ.
ગરમા ગરમ પૂરી, ગોટા, મેથીના રોટલી. રોટલી હોય તો મારે પૂરી નહીં લેવી ભાઈ, લઈ લો ને. લાવો રોટલી આપો લાલાભાઈ. ચો મસ્ત ગરમા ગરમ મેથીના ભજીયા. મહેશભાઈ મજામાં? શું પુડા આવડી જ નાખ્યા સુટા સુટા. આઈ નાખ, થોડું થોડું છે.
બટેકન લગી ચાલ.
પ્રવીણભાઈ કેમ છો?
લીલા મલકમાં લે તું હાલ તીરે નારાયણ.
લે હવે લઈ. પરિવાર, રાઠોડ પરિવાર જમવા બેસી ગયા છે બધા ભાભીઓ. લે સાચું
અમે ચાર ને કે કોલી આવી ઉતારતી નહીં.
જો બધા જમવા બેઠા, હવે અમારે જમવાનું બાકી છે તો હવે આપણે જમી લઈએ.
ના બદલા બધે શું પડતા કાંઈ
ચલો તમારે થાળી છે જીતા ડીશ. આ તમારો છોકરો જ લઈને આવ્યો ફળી અને કે ખાઈ રહ્યા. કુસ દઈ જાઓ એડો ખાવા લાડવો ભજીયા ખાઈ લો તાર મમ્મી જોડે. આવું હશે લાવી દઈશ, સાસ પીવી હશે તો લાવી દઈશ, બધું લાવી દઈશ જે કેવું જોવે. શું કેવું અંજોયા? હે હા તો લાવ. આવી ગયા. સારું છે. હે ધાર્મિક, તને શું ભાવે? લાડવો ના લાવી કેમ? હાય હાય, કૈલાસબેન ની હાડી આજ બહુ ગમી અમને.
એવું હે? લે. અમારી બંને બહેનોનો પ્રેમ. જમવા બેઠા છે મમ્મીનો ફોની. મજામાં ને? બહુ મોટા થઈ ગયા. મેં નાના નાના હતા તાર જોઈ લે તમને બધાને. શું કેવું વિશાલ?
એડિટિંગમાં ના આવે.
ના આવે, આઈ જ જાય ને તાર લે.
લેતા નહીં.
શું કે, શું કે, મજામાં? તમે આવી ગયા જમવા?
બસ મજામાં હો.
સરસ સરસ. ના તો જ ખબર પડે ને કે આ બધા નાયકાના એમના ભાઈઓ હે. શું કેવું, સાચી વાત હે ને સોમભાઈ? તમે અમને લગનમાં ના બોલાય હો. ગામડાની મોજ કઈ ઘટે ના, બરાબર ને? ગામડાની મોજ ને.